હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રક્તદાન એ જ શ્રેષ્ઠ દાન છે. જ્યારે 500 વર્ષ બાદ મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામ જ્યારે તેમના નિજ સ્થાન અયોધ્યા ખાતે બિરાજમાન થવા જઈ રહ્યા હોય ત્યારે સર્વ સનાતની હિન્દુ માટે ગર્વની વાત છે અને જેમાં માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આખા અઠવાડિયા સુધી આની ઉજવણીમાં વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે તે નિમિત્તે આજરોજ યુથ હ્યુમેનિટી ફાઉન્ડેશન અને ગ્રીન ટ્રેલ્સ ટ્રેક અને જય જલારામ રેસ્ટોરન્ટના હર્ષલભાઈના સ્વર્ગવાસ પિતાશ્રીની ઈચ્છા તથા ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના રૂડા અવસર નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે 50થી વધારે જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું. જેમાં ધ્વનિ બ્લડ સેન્ટર બેંકનું તથા યુથ હ્યુમેનિટી ફાઉન્ડેશનના દેવભાઈ અને વોર્ડ નંબર 5ના કોર્પોરેટર શ્રીમતી તેજલબેન વ્યાસ તથા દાતાઓનો ખૂબ જ સાથ સહકાર રહ્યો અને જેમાં બ્લડ ડોનેશન કેમ્પનું ખાસ આ આયોજન કરવામાં આવ્યું.
આ બ્લડ ડોનેશન કેમ્પ માટે અમે ત્રણ ગ્રુપે ભેગા થઈને આ વસ્તુનું આયોજન કર્યું છે. યુથ હ્યુમેનિટી ફાઉન્ડેશન છે, ગ્રીન ટ્રેલ્સ ટ્રેક છે અને જય જલારામ રેસ્ટોરન્ટ છે. આ ત્રણ ગ્રુપે મળીને આયોજન કરેલું છે. આ આયોજન પાછળનું અમારું મોટું કારણ એ હતું કે મારા સ્વર્ગવાસ પિતાશ્રીની બહુ ઈચ્છા હતી કે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે અને બીજું કે આવતીકાલે એટલે 22 તારીખે જે આખા ભારતમાં સૌથી મોટો કાલે પ્રસંગ ઉજવાશે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની, એટલે આટલો સારો અવસર આવતીકાલે જે આવે છે એ અવસરના હિસાબે પણ આજનો દિવસ અમને બહુ સરસ લાગ્યું કે અમે લોકો આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ, એટલે એ પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા બ્લડ ડોનેટ કરવામાં આવે છે?
અત્યાર સુધી નહીં નહીં તો આશરે 50ની ઉપર જેટલા યુનિટ અમને બ્લડ ડોનેશનમાં મળી ગયા છે.
કેટલા યુ કરવાના છે?
અમારો ટાર્ગેટ છે કે 100 જેટલા યુનિટ થઈ જાય અને મારા ખ્યાલથી આવનારા અમુક થોડાક જ સમયમાં 2-4 કલાકની અંદર અમારા 100 જેટલા યુનિટને ક્રોસ કરી દેશે.
શું નામ છે આપનું?
મારું નામ છે હર્ષલ પરેશ ખોના.